ત્યારે પ્રકૃતિ સુધરી જાય અને જ્યારે સંત આવે ને ત્યારે સંસ્કૃતિ સુધરી જાય. એવા જ સંતોની ભૂમિ સાયલા ગામની દીકરી મોરી તેજસ્વીના આપ સૌને કોટી કોટી વંદન. ભૂલો ભલે બીજું બધું, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એકાદી વિસરશો નહીં. માતા પિતા પ્રેમની એવી નિરાળી ઋતુ છે જે હંમેશા બારે માસ વાત્સલ્યની જ વર્ષા કરે છે. સૂર્ય પ્રકાશ વર્ષા, ઉર્જા વર્ષા કરીને આપણા પર ઉપકાર કરે છે, તો વાદળ જળ વર્ષા કરીને આપણા પર ઉપકાર કરે છે. ધરતી ધાન્યદાન કરીને આપણા પર ઉપકાર કરે છે, તો વૃક્ષો ફળદાન કરીને આપણા પર ઉપકાર કરે છે. પ્રકૃતિના વિવિધ તત્વો આપણા પર ઉપકાર કરે છે, એવી જ રીતે કેટલાક જીવંત પરિબળો પણ આપણા પર ઉપકાર કરે છે અને એ જ છે આપણા માતા પિતા. આપણે ભગવાનને ક્યારે જોયા નથી, પરંતુ પૃથ્વી પરના જીવતા જાગતા જીવંત ભગવાન તો આપણા માતા પિતા જ છે. આપણે અંદાજ પણ ન લગાડી શકીએ કે આપણી નાદાનિયતના કારણે આપણા માતા પિતાને અપમાન અને અવગણના સહેવી પડી હશે. માતા પિતાના ખોળામાં બેસી ચીસા ચીસ કરી મૂકી હશે, તો કોઈ ચીજ વસ્તુની જીદ હસતા મુખે પૂરી કરી હશે. બીમાર પડ્યા હોય ત્યારે રાત દિવસ જાગીને ચાકરી કરી હશે અને વિના કારણે વહોરાયેલા ઝઘડાને કારણે ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડ્યું હશે. આ બધી જ દુઃખદ સ્મૃતિઓને ભૂલાવીને સુખદ સ્મૃતિઓ સ્થાપવાનું કાર્ય આપણે આ સમજદારીની વયમાં જ કરવાનું છે અને જે થશે દરેક તબક્કે તેમને સન્માન આપવાથી. એટલે જ એક કવિએ માતા પિતાના વાત્સલ્યને આ રીતે બિરદાવ્યું છે કે સગડા સ્નેહનો કરો સરવાળો, કાઢો એની સરસાઈ, માતા પિતાના પ્રેમ સામે કરી ન શકે એ હરીફાઈ. માતા વિચારે છે કે મારો દીકરો કે દીકરી આજે ભૂખ્યા ન રહે અને પિતા વિચારે છે કે મારો દીકરો કે દીકરી આવતીકાલે ભૂખ્યા ન રહે. સુખ હોય ત્યારે માતા પાસે જજો, કારણ કે સુખમાં માતા ક્યારેય હરખાતી નથી, અને દુઃખ હોય ત્યારે પિતા પાસે જજો, કારણ કે દુઃખમાં પિતા ક્યારેય રડતો નથી. ભારતીય સંસ્કૃતિમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ જેવા સૂત્રો દ્વારા માતા પિતાનું મહિમાગાન કરવામાં આવ્યું છે અને જ્યારે જૈન ધર્મમાં દુષ્ટામી પ્રતિકાર્ય એટલે કે ઘોર ભક્તિ કરીને પણ માતા પિતાના ઉપકારોનું ઋણ ચૂકવી શકાતું નથી. સ્વયં તીર્થંકરોએ પણ પોતાના નાનપણમાં પોતાના માતા પિતાની સેવા કરીને આપણને બધાને પોતાના માતા પિતાની સેવા કરવાનો ઉપદેશ આપ્યો છે. અત્યારના સમયમાં જો કોઈ વ્યક્તિ આપણા પર ઉપકાર કરે તો તેની સામે શરત હોય જ છે. વેપારી આપણી સામે લાખો રૂપિયા ધરે તો શરતમાં વ્યાજ હોય જ છે, પરંતુ માતા પિતા પોતાના બાળકના સુખ માટે પોતાના તન, મન, ધન ન્યોછાવર કરી દે છે, પોતે કુરબાન થઈ જાય છે અને પોતાના બાળકનું સુખ જોવે છે. એટલે જ મને કહેવાનું મન થાય કે ધરતી સબ કાગજ કરો, લેખની સબ બન રાય, સાત સમુદ્ર કી મસી કરો, માત પિતા કે ગુણ લેખા ના જાય. એટલે કે ધરતીને કાગળ બનાવીને, જંગલોની કલમ બનાવી અને સાત સમુદ્રની સહી બનાવીએ તો પણ માતા પિતાના ગુણો લખી શકાતા નથી. અંતમાં એક પંક્તિ કહીને મારું વક્તૃત્વ પૂર્ણ કરીશ. પિતા શબ્દ હૈ જીવન દર્શન, માँ જીવન કા સાર, પિતા શાંત હૈ સાગર સા, માँ ગંગા કી ધાર. પિતા અંધેરોं में दीपक सा, दिशा दिखाती माँ, पिता रात में ध्रुव तारे सा, माँ भटकों की राह। मात पिता इन दोनों शब्दों में मिल जाता संसार। अस्तु, जय।